શું કરો છો?
આ પડે પડે એટલે એ કોઈ મને લા ન કરતા ઉપર
એવું છે? આ શું છે?
હોળી.
હોળી છે?
ધૂળેટી છે હવે.
તો બધાને કહી દે શું કહેવાનું છે.
હેપી ધૂળેટી.
તો કેમ છો મારા વાલા બધા મોજમાં ને? સ્વાગત છે કે અમારા નવા વિડીયો વ્લોગમાં. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને અત્યારે તો આ બેની ધૂળેટી ચાલુ થઈ ગઈ છે મિત્રો. હાર્વેસ્ટર આવવાનું હતું મિત્રો, અને ભાઈ બાર વાગે આવવાનું છે, દસ વાગ્યાને બદલે બાર વાગે આવવાનું છે.
ઊભું નથી રહેવાનું.
હું એક બાજુનો ધૂળેટીનો ન રહ્યો કે હવે ઘરે જવાનો રહ્યો, જોઈએ શું થાય છે આગળ. આ બે અત્યારે રમે છે ધૂળેટી, જોઈએ આપણે કેવી રમવાના છે. તમે હું શું લઈ આવ્યા છો?
તમારી ઉપર આ ફોડો.
ના ભાઈ,
કોણ બોલશે?
ફોન પલી છે તો કઈ વાંધો નહીં,
કે વોટરપ્રૂફ છે?
વોટરપ્રૂફ છે યાર. ધૂળેટી જો દીકુડાની ને પિનલની જો જો ચાલુ કરી હો ધૂળેટી.
અલે લે, ફૂટતા જ નથી આ કઈ ફૂટતા. આ જો લાગે ફૂટતા જ. અલે લે, ફૂટતા નથી. આ ફૂગે તો
અરે દીકા તમે કલર કરી નાખો, દીકા તમે કઈ કરી ન હોય કઈ યાર.
ફૂટતા જ નથી આ કોઈ. આગળ આગળ થઈ જાય.
આ બે જો માર હાલ લે દીકા, એમ કેમ થાય છે? માર ને હરખાઈ નું. આ જો હવે મુંડે હો. આ તો ધમા સકડી બોલી છે ઘડીક તો બે મોઢા તો ઓય લઈને આવી ગયા કે મારા મિત્રો.
એ કલર નો સોટે દીકરા.
આ કલર હજી ખાસ નથી, આમાં થોડોક નાખી છે બીજો, તો પાણી થાતું નાખી દીધું એને, તો એને અંદર નકરા દેખાય છે ને ફુગા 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 મારી ભાગી ગયો મિત્રો.
પાણી ઓછું હોય દીકરા, તો નાખી દે બધા કલર એમાં.
ઓય તારા તારા વ્હાઈટ કલર કપડા હારા છે, તારા વ્હાઈટ કપડા હારા છે. એ માવા લવર હાલ તો આને એક આધા રોળો યાર, આ બેટો શાંતિ મિત્રો. મારે કરી મિત્રો, મારે કરી ઓલા મારે કરી ઘા કરતા હોય તો આવડું દીકાને હરખું કન્ટિન્યુ હોય રમવાનું ચાલુ છે. તમે જો સમજો, ગાંડા થઈ ગયા, ગાંડો હાથો થઈ ગયા સમજો.
ઘા કર દીકા હરકું. અરે હું કીધું દીકા? અરે મિત્ર ધમાટ આવી ગયા, દવા દાંત આવ્યા. મિત્રો પોદો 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 મારે આપણે મસ્ત પાછા તૈયાર થઈ ગયા છે. હવે જવું છે હડમતિયા. ના છે ને મસ્ત છોકરીઓને બધું દાન કરે છે. બાર લાખ દસ દસ છોકરીઓને છે પૈસા આપે છે. પણ આપણે પણ જવાનું છે, ધૂળેટી છે. હું કાલો આટા મારતા નાથી છે ને દીદી દીદીને ઘરે જવાનું છે કે નાથી ઘરે તો આજ જવાનું ફાઇનલ, કેમ કે કાલે અમારે ચણા વાટવાના છે એટલે આજ તો ઘરે પહોંચવાનું છે અમારે. દીદી પછી આવશે પાછળથી, એનું થોડુંક આ માતાજીનું કામ છે એટલા માટે થોડા એટલે કાઢી ગયો. હોળી રમી હાલો આવજો સીતારામ આવજો. લાઈક કરવા કહી દો ફટાફટ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
Happy Holi, happy happy Dhuleti.
Happy Holi. Holi.
અમારા કાકાની વાડીએ પહોંચી ગયા છે. અમારા કાકાને તો બધે છોકરો હારે લઈ લેજો, એક બાકી નો રહ્યો છે. તમારું પકવાનું છે. વાહ ભાઈ વરના મિત્રો છે ને દસ લાખ છોકરો છે ને હા હમયું છે મિત્રો. તમે જોરદાર બ્લોગ છે, બનશે, મજા આવશે. તો સાથે કોણ છે? અમારો ભાર્ગવ આવે છે અને બાવલી આવે છે ને નાની બે ત્રણ છોકરીઓ છે અમારે. મિત્રો આમ જો ત્રણ છોકરીઓ છે એ લઈને સાથે લેવાનું છે અમારે. યશ આવું છે ને યશ?
એસે બોક્સે.
હાલો મિત્રો નીકળે થોડી વારમાં બ્લોગમાં બી કન્ટિન્યુ. દીદીને કીધું છે આવ્યા હાલાત આવે છે તો આમ હાલા તો ચાલો હવે નીકળીએ થોડી વારમાં. મારે રોકાણું પણ સેટિંગ બધું બધું વિખાઈ ગયું છે. એ તો વાત છે. ચાલો એ તો વાત છે, મારે મેં સેટિંગમાં આવ્યું કરતો આવે. સારું હાલો પછી આવજો નિરાતે.
હા તે આવી જાય નિરાતે બે પાંચ દી દસ.
બે તો પૂરું થઈ જશે એના
આ બે દી માં આવી.
વાંધો નહીં. હાલો મિત્રો વ્લોગમાં બી કન્ટિન્યુ નીકળીએ. અડધે ક્યાં પૂગ્યા આપણે? હણોળના પેટ્રોલ પંપે. આ ભાઈની સ્કૂટીમાં થોડું પેટ્રોલ નાખી દઈએ. આવી ગયા અમારા કાકાને બધા તો. હાલો કાકા જીકી બોલાવી દે. હાલો ફાઇનલી પૂરી ગયા હડમતિયા. તમે ટ્રાફિક જોવો પહેલા, અમે બહાર જ છીએ.
મેળો દેખાડો.
હવે તમારે આખો વ્લોગ જોજો, મજા આવે છે. હાલો જઈએ પેલા અંદર. હવે પેલા દીદ અમારે જો દયા દીદી વચમાં મેળા ટ્રેક્ટરમાં બેઠા હતા દેવાંશી બધા આવે, સોમનાથ દીદી બધા આવ્યા છે. તમે બધાને મીટઅપ કરાવી છે. હાલો પ્રકાશ પાછા આવેલા આવે છે. હાલો વ્લોગમાં આશ્રમ છે સંત શ્રી પુની બાપા આશ્રમ હડમતિયા. હાલો દાદા જવા દો જવા દો જવા દો.
હવે ફોટો ફોટો ના છે.
એવું છે, કાંઈ વાંધો નહીં. હાલો ફોટા પાડવા મનાય છે પણ થોડું ઉતાર લે.
આમાં દીદી આવી ગયા તો હા આવી ગયું. હા હા
પાછળ વયા જાઓ બાપા. દરેક બહેનો બધાએ પાછળ જવાનું છે. શોભાયાત્રાના બહેનો બધા પાછળ વયા જાઓ શોભાયાત્રાની. નથી. દરેક બહેનોએ પાછળ શોભાયાત્રાના રથની પાછળ હાલવાનું છે બાપા. શોભાયાત્રા રથની પાછળ હાલજો, પાછળ બાપા. આગળ કોઈ બહેનો નહીં બાપા, બધાય પાછળ વયા. જેટલા બહેનો છે આપણે રથની પાછળ હાલવાનું છે, આગળ કોઈએ હાલવાનું નથી.
મિત્રો, તમે ટ્રાફિક જો, કેવડી મોટી શોભાયાત્રા છે. હેમાંશી મળી ગઈ જો. હેમાંશી દીદી બધા છે. હા, શોભાયાત્રા ચાલુ જ છે, આખા ગામમાં ફરશે, ચાલુ છે ને. અમે અત્યારે બપોરા કરવા આવ્યા છે. મસ્ત તો પ્રસાદી લેવા માટે આવી જાઓ તમે પણ. આટલી બધી વાનગી છે. અમારે તો પાર્વત બે ગયો છે, ખાવાનું ચાલુ પણ કરી દીધું. મસ્ત છે કાઉન્ટર જમવાનું. ત્રણ વાગવા આવ્યા છે અત્યારે, રથયાત્રા પાછી આવી. તમે જો
રામ ધૂન લાગી ભક્તો કે નામ પે, રામ ધૂન લાગી ભક્તો કે નામ પે, રામ ધૂન લાગી ભક્તો કે નામ પે, રામ ધૂન લાગી બાપા કે નામ પે, રામ ધૂન લાગી
ચોકલેટ ચોકલેટ મિત્રો. હા પહેલી વાર બેઠો, મજા આવે હો બેહવા. બેઠા નથી પછી પહેલી વાર બેઠો હું. હા તમે તો મિત્રો હાલો રંગોળા પહોંચી ગયો છું. હવે આ ખટારા કા ગોતું જ હશે મારે. રંગોળાના ગાંઠિયા તમે તો ફેમસ, એક નંબર. ચાલો ખટારા બટારા બસ જે આવે એમાં ચડી ગઈ. સારું ને? ફાઇનલી બાબરા પહોંચી ગયા છે. મસ્ત ભાઈ જો ખટારા વાળા મને બેસાડી લીધો અને ભાડું પણ નથી લીધું. કેવું કહેવાય એ કે નથી લેવું ભાડું તો સારું. ફ્રીમાં આવ્યો આવું મિત્રો હું બાબરા લઈ ગઈ. હવે નાના બસ સ્ટેન્ડ જવાનું છે. નાના બસ સ્ટેન્ડ જઈને ડાયરેક્ટ ગમે વાહન પકડીને ઘરે વ્યાજી. હાલો ડાયરેક્ટ હવે ઘરે મળી. હાલો હાલો ફાઇનલી ઘરે પૂરી ગયા. છ વાગે પી ગયો તો ત્રણ વાગે નીકળ્યો આજ, કેમ કે કટકા કટકા આવ્યો છું મિત્રો એટલે. હા મમ્મી જો જય માતાજી, હેપી હોલી.
હેપી હોલી. ક્યાં જોતો જેટલા દિનો?
થોડાક દી તો આમ ગયો ગયો તો ફરવા બહાર મિત્રો. દીદીને ઘરે ગયા હતા ત્રેસે મેળામાં ગયા તો હજી વિડીયો એડિટિંગ કર્યા છે, બધા વિડીયો આવશે એવું છે. તો મમ્મી જો રસોઈ બનાવવાનું કામકાજ ચાલુ છે. તો હાલો આપણે થોડાક ફ્રેશ થઈ જઈએ. પપ્પા વાળી ગયા છે. હા લો હાલો જય માતાજી, થોડી વાર પછી મળીએ. અત્યારે આ મેં કલર લઈને આવ્યો અમારે સમજો, અને મારા કપડાં બગાડે ગાડે
લગાડ ગાલે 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 લગાડ ગાલે લગાડ દો છોકરા, ગાલે લગાડે,
લગે દીકા કલર લઈને આવ્યો મિત્રો.
લગાડ દો, ગાલે લગાડ દે,
સમજો
લગાડ દે,
સમજો અરે અરે
એને લગાડ્યા ને
લગાડવા દે ગાલ, લગાડવા દે, લગાડવા દે ગાલે.
માઇક ને લગાડ માઇક.
ના રે પૂગ મિત્રો સમજો આ રાખતા રાખી બગાડ્યું. એ તો પોદો અમારે જઈએ.
હાલે આમ ગાલે લગાડ,
હા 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 દેખાતો કેમ મજા આવી ભોદા?
ગાલે લગાડ.
હેપી હોલી કે તો સમજો મિત્રો કલર વાસ કેવા એક નંબર આવે તો. હાલો લગાડવા કોઈ દેખાતું નથી, થોડી વાર પછી લગાડીએ. પછી ચાલુ વાત કરી દઈએ આપણે. હેપી હોલી. હું બહાર વી ગયો તો મિત્રો એટલે લગાડી દઈએ તો પછી કપડાં ચેન્જ કરી નાખીએ આપણે એમ.
હજી તો કલર હતો તો બધો.
હા એક મોટો ભાઈ અમે ચાલો લઈ લઈ થોડો
હા હા બધો.
બ બ બ બ આવો મિત્રો હેપી હોલી. એટલે એક રસોઈ બનાવવાનું કામ ચાલે મિત્રો. કલર તો
રોટલા બનાવ્યા મને બગડશે હો બાપ.
હે મિત્રો થોડો લગાડી દઈએ ને કલર. મિત્રો મોઢું તો મારા હાથે ખરાબ થયું ને. હે કુમાલી, હે અરે કુમાર દાંત કાઢે રો. હા મિત્રો હજી બે ત્રણ બાકી છે લગાડતો છે કલર. હે કે સાંડલો કરી લે, એને ખાઈ લીધી અલ્પેશ ને બધા સવાર હું આમ બહાર ગઈ ગયો હતો એટલે કલર પછી હું થોડો કરી લઉં. હે કુપાલ હાલ હાલ થોડો પકડ, હાલ પકડ તો કલર થોડો. હેપી હોલી. હાલો મિત્રો મોટા ભાભી પાસે જતા કુપાલ તને લગાડવું નથી? હા હા જો એમ લાય મને દે થોડોક. હે લાય લાય તો કરું, એટલે કલર લાય થોડોક હોય તો લાય થોડો દઈશ, લાય પછી તને દો સાસો, હું તને સાસો દઈશ. હા લઈ લે હાલો. વાહ વાહ, હેપી હોલી. મિત્રો લાગી ગયો તો આપણી હોલી કમ્પ્લીટ થઈ ગઈ, કોઈ બાકી નથી. મમ્મી લગન બાકી છે થોડો પણ લગાડતે હાલો થોડી વાર. અરે ઓ અલા છે તો એટલું બધું લાય દીક લે કલર થોડો, અરે દે થોડો. રા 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 આખો ભરી દીધો મને. લગાડી દો હાલો ને થોડું કામ હોત, હાલો લગાડી દો થોડો મન દે હતો. હા લાવ દીકરા થોડો બાન બાન લગાડતો થોડો બાન. હાલો મિત્ર તો કપડા ચેન્જ કરવા જ પડશે, એમ હાલશે નહીં પછી.
હા
ઓ મમ્મી
હા, ના ભાઈ, મારે નહીં ચોપડો.
સાસ તો લગાડ લ્યો, સાસ તો લગાડ લ્યો.
હા, લ્યો. હેપી બર્થડે.
હેપી બર્થડે કે હોલી? મિત્રો મમ્મી થોડું શાસ્ત્ર. હાલો મિત્રો હોળી સાંજે તો સાંજે ખેલી લીધી આપણે. હા હાલો મિત્રો હાલો મસ્ત નાઈન ધોરણ ફ્રેશ થઈ ગયા અને વાળું પાણી પણ થઈ ગયા છે મિત્રો. હોળી રમીને ડાન્સ કાઢી નાખી પછી કલાક દોઢ કલાક રમ્યા હોળી, બસ નાવું પડ્યું કે આખો મને ભરી દીધો હતો. બહુ મજા આવી હતી રમવાની. ઘરે ઉપર રંગોળી હોળી રમી લીધી મિત્રો, એવું નથી કે દુઃખ ન લાગ્યું કે આપણે રમવા નથી, બધા ભેગી રમી મજા આવી ગઈ. હાલો વિડીયો પણ એન્ડ કરી નાખીએ, મળે કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, ફટાફટ સબસ્ક્રાઈબ. બાય.